શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. આગામી સોળમી તારીખે ઈદે મિલાદનો મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મોહલ્લે જુલુસ નીકળશે. શાંતિ સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવાયો. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક. આગામી સત્તરમી તારીખે ગણપતિ વિસર્જન, અલગ અલગ બાર સ્થળો પર વિસર્જન. એંશી હજાર મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે. પંદર હજારથી વધુ પોલીસકર્મી બંદોબસ્તમાં રહેશે. ત્રણસો વીસ પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે. ક્રાઇમ બ્રાન્ચની દસ ટીમ તૈનાત, ચાર એસઓજીની ટીમ તૈનાત, સાત ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત, સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે. નવસો જેટલા બોડી વોર્ન કેમેરા, સાત વજ્ર વાહનથી કામગીરી, સત્તાવીસો લોકોના અટકાયતી પગલાં લેવાયા છે. પાલિકા સાથે મળી કામગીરી કરવામાં આવશે. ત્રણ હજાર સીસીટીવી કેમેરાથી નજર, ચાલીસ જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાડવામાં આવશે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
માં સત્તર તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તાર સે નીકળી કુલ શહેરમાં એકવીસ જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફ સે જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો પાંચ ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોનો જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલનો જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપના જો હિન્દુ સમાજના અમારા અગ્રણી અગ્રણીઓ અમરીશાનંદજી મહારાજજી અને એના આખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો હે અને મહેંતશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો બંને બંને તહેવારો ઉજવાય એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ, જેમાં સરકારશ્રીને બીજા ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ, બધા લોકો બી હાજર હતા. ત્યારે ઈદ કમિટી તરફથી અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે, જો આ લોકો ટૂંક સમયમાં આપ બધાને બી જણાવશે જોઈએ. અને અમારા બંદોબસ્ત બી આ રીતે રહેશે, જેથી ઈદનો તહેવાર સોળ તારીખના રોજ ખૂબ સરસ રીતે એકદમ લોકો ખૂબ એન્જોય કરે, આ પ્રકારની પૂરી વ્યવસ્થાઓ કમિટીના મેમ્બરો સાથે મળીને અમે લોકો ગોઠવેલા છીએ. અને આવનાર એક બે દિવસમાં જો બી ખામીઓ રહી ગઈ તેના ગોઠવીને ખૂબ સરસ માહોલમાં જો તહેવાર ઉજવાય આ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવશે. સત્તર તારીખના રોજ એટલે કે બીજા દિવસે જો ભગવાનના લગભગ જો એ અસી હજાર જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે. અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે તો અમારા કુલ બાર જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરીબ સાડે છ હજારથી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને હવે અસી હજારથી વધુ મૂર્તિઓ છે જો આપણા સત્તર તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે. તો એના જે રસ્તા સે પસાર થશે, રાજમાર્ગમાં ઉપરથી નીકળશે, અલગ અલગ રસ્તાઓ નીકળશે, ત્યાં મંડળના જો આયોજકો છે અથવા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો પોલીસ તરફથી કરવામાં આવી રહેલ છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે હમ ટૂંકમાં શેર કરવા માંગીએ છીએ. ટોટલ અમારા જો જેસીપી સે લેકે સીપી તક અમારા કુલ પાંચ જેટલા અધિકારીઓ છે, સોળ જેટલા ડીસીપી છે, બત્રીસ ચોત્રીસ જેટલા અમારા આસિસ્ટન્ટ કમિશનર પોલીસ રહેશે અને એકસો ત્રીસ પીઆઈ, ત્રણસો વીસ પીએસઆઈ ઓર પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી બધા મળાઈને કરીબ પંદર હજારથી વધુ અમારા જવાનો, પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરબી હોય છે, આ પંદર હજારથી વધુ લોકો જો ડિપ્લોયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં અલગ અલગ જગ્યાઓ. આ સિવાય સ્ટેટ રિઝર્વ પોલીસના અગિયાર કંપની એસઆરપીના ડિપ્લોયમેન્ટ રહેશે અને અમે લોકો પૂરા વિસ્તારમાં ડી પોઈન્ટ હોય, ધાબા પોઈન્ટ હોય, ધાબાઓની બહુ જરૂરત છે કે જ્યારે પસાર થતા હોય તો તમામ ધાબા કવર થાય એના માટે જો કુલ ધાબા પોઈન્ટ ત્રણસો વીસ જેટલા ધાબા પોઈન્ટ રૂટ ઉપર રહેશે, જેથી કે ઉપર સે નિગરાની અમે લોકો રાખી શકીએ. સ્પેશિયલ અમારા ચેનલ જો વોકી ટોકીના ચેનલ રહેશે, જો ફક્ત ધાબા પોઈન્ટ ઉપર સે પૂરા વાચ રાખશે, રૂટ ઉપર આવતા ધાબા અને રૂટને હંડ્રેડ મીટર અંદરના બી ધાબા ઉપર અમે ધાબા કવર કરીએ છીએ, જેથી અંદરના વિસ્તારમાં બી અમે વાચ રાખી શકીએ. ડીપ પોઈન્ટ કુલ ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે, જો મેઇન રૂટના અંદરના રૂટો અંદર છે, જ્યાંથી કોઈ ગણેશજીના વિસર્જનના પ્રક્રિયા નથી થવાની, પરંતુ ખૂબ સારા અંદરના લોકોનો બી ખૂબ વિશ્વાસ રહે, જે જ્યાં રહે છે અને બહાર જો રૂટ ઉપર નીકળતા રહે છે એના પર વિશ્વાસ રહે કે બંને બાજુ ખૂબ પોલીસ છે, એકબીજા સાથે સારા સંકલન છે, જેથી ખૂબ સરસ માહોલમાં નીકળતા જાય પ્રક્રિયા, પૂરી પ્રક્રિયા. તો ચારસો જેટલા ડીપ પોઈન્ટ મૂકવામાં આવેલા છે, જો અમારા અધિકારીઓ એના સુપરવાઇઝ કરશે. ક્રાઇમ બ્રાન્ચના કોઈ ટોટલ અમે લોકો અલગ સે જો દસ ટીમો બનાવી છે ડીસીબીના, જો એકદમ અમારા ઇમ્પોર્ટન્ટ જો અમારા માટે એરિયા લાગે છે એના અંદરના વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચ ટીમો દસ ટીમો સંભાળશે. ચાર ટીમ અમારી જો એસઓજીના રહેશે અને ક્વિક રિએક્શન ટીમ છે એની સાત ટીમો અમે લગાવીએ છીએ, જો ક્યુઆરટી કોઈ પણ સંજોગોમાં આ લોકો જો પૂરા તમામ પ્રકારથી સજજ રહે છે એના આપણા કાર્યવાહી માટે. ડ્રોન કેમેરા અમારા પોલીસના સાત કેમેરાઓ છે ડ્રોન પોલીસના. અત્યારે સાત કેમેરા અમે સાત એવી જગ્યાએ સ્ટ્રેટેજિક જગ્યાએ લગાવીએ છીએ જ્યાંથી લગભગ પૂરા મોરલેસ પૂરા એરિયા અમે કવર કરીશું જોઈએ. આ સાત અમારા કેમેરાઓ છે, બાકી પ્રાઇવેટ કેમેરાઓનો બી અમે ઉપયોગ કરીશું જોઈએ. એકસો પચીસ જેટલા વિડીયોગ્રાફરો રહેશે, જો અલગ અલગ જો ટીમ સાથે મોટા જો ગણપતિજી નીકળશે એના સાથે જો અમારા પૂરા લઈને જશે જોઈએ. અને નવસો જેટલા બોડી વર્ન કેમેરા અમારે રહેશે, જો કે બંને તહેવારોમાં અમે એનો ઉપયોગ કરવાના છીએ. સાત જેટલા વજ્ર વાહન અને એક વરુણ વાહન જો મોટા વાહનો છે જો વોટર કેનન સાથે આ અલગ અલગ સ્ટેટિક જગ્યાઓ પર અમે લોકો મૂકવાના છીએ. એના સાથે સાથે અત્યાર સુધી જબસે આ તહેવારોના અમારા સિઝન ચાલુ છે, લગભગ સત્તાવીસો જેટલા લોકો ઉપર અટકાયતી પગલાઓ, એવા લોકો જો ભૂતકાળમાં કોમી વૈમનસ બગાડવામાં સામેલ હતા, સાથોસાથ જો કાયદાની વ્યવસ્થા ખોરવાઈ શકે એના સત્તાવીસો વધુ લોકો પર અમે લોકો અટકાયતી પગલાઓ લીધા છે જો. અને પાલિકા સાથે અને બાકી ટીમો સાથે મળીને અમે લોકો એવા આયોજન કરેલા છે કે વ્યવસ્થામાં રોડ રસ્તાની વ્યવસ્થામાં, બીજળી પાણીની વ્યવસ્થામાં કોઈ ખામીઓ નહીં રહી જાય અને બંને તહેવારો અમારા ખૂબ સારી રીતે ઉજવાય. સુરત શહેર જો તહેવારો ઉજવવા માટે જો એકદમ પ્રખ્યાત અને ફેમસ શહેર છે, આ શહેરના આ જ ઇમેજ સાથે રહે. અને આપ મીડિયાના અમારા મિત્રોના અમે હું આભાર માનું છું, કેમ કે આપ તમામ અમારી બાબતોના પબ્લિક તક લઈ જાઓ છો તો આપના.